શ્રીજી સદા સહાયતે ભાગ ત્રણ. જ્યાં શબ્દો અટકી જાય ત્યાં કૃતજ્ઞતા શરૂ થાય. જે વચન ભાગ બેમાં મળ્યું એ જ અહીં જીવંત બન્યું. ભાગ બેના અંતે શ્રીજી મહારાજે મને એક વચન આપ્યું હતું: મિત્ર દિનેશ, તું એકલો નથી. હું હંમેશા તારી સાથે જ છું. જ્યાં તારી શક્તિ પૂરી થશે ત્યાં મારી કૃપા શરૂ થશે. એ દિવસે હું સમજી શક્યો નહોતો કે એ વચન કેટલું ઊંડું હતું. મને લાગ્યું હતું કે કદાચ એ શબ્દો માત્ર મનને શાંત કરવા માટે હતા, પણ હવે સમજાય છે કે જીવનમાં ભગવાન માત્ર શબ્દો નથી આપતા, તેઓ ભવિષ્ય લખે છે. મૌન વેદના. કેટલાક દુઃખ એવા હોય છે જે શરીરને નહીં, પરંતુ આત્માને ધીમે ધીમે સ્પર્શ કરે છે. મારી અંદર પણ એક એવું દુઃખ લાંબા સમયથી વસતું હતું. એ દેખાતું નહોતું, પણ દરેક પળ પોતાની હાજરીની યાદ અપાવતું હતું. હું ચહેરા પર સ્મિત રાખતો, પણ અંદર ક્યાંક તૂટી રહ્યો હતો. રાત્રે જ્યારે સૌ ઊંઘી જતા ત્યારે મારું દુઃખ જાગતું. એ રાતોમાં હું ભગવાન પાસે રોગમુક્તિ નહોતો માંગતો, માત્ર એટલું જ બોલતો, મહારાજ, જો આ દુઃખ તમારું લખેલું છે તો મને એ સ્વીકારવાની શક્તિ આપજો. અને એટલું બોલતા જ હૃદય થોડી ક્ષણો માટે શાંત થઈ જતું. જ્યારે માણસ હારી જાય અને ભગવાન હાથ પકડે. જ્યારે ઉપચારની વાત આવી ત્યારે મન ભયથી ભરાઈ ગયું. મને ખબર હતી કે આ રસ્તો સહેલો નથી, પણ એ જ સમયે જીવનમાં એવી દૈવી ગોઠવણ થવા લાગી જે માનવીય વિચારથી પર હતી. જાણે ભગવાને પહેલેથી જ મારા માટે એક સુરક્ષા કવચ તૈયાર કરી રાખ્યું હોય, એક એવી વ્યવસ્થા જેના કારણે હું એક પણ ચિંતા વગર આગળ વધ્યો. એ ક્ષણે હું રડી પડ્યો, દુઃખથી નહીં, પણ મારી આટલી સંભાળ માટે. ચમત્કારની શરૂઆત. થોડા દિવસોમાં સુરતની કિરણ હોસ્પિટલમાં સારવાર નક્કી થઈ અને ત્યાં જ ભગવાને બીજું સ્વરૂપ બતાવ્યું, મારો દીકરો. હું અવાક થઈ ગયો. મેં મનમાં કહ્યું, મહારાજ, આ તમે જ છો ને? એ જ ક્ષણે હૃદયમાંથી અવાજ આવ્યો, હું ક્યારે તને છોડીને ગયો હતો? પરિવાર, ભગવાનનું જીવંત સ્વરૂપ. ઓપરેશન પહેલાં, દરમિયાન અને પછી મારા દીકરાની સેવા નિસ્વાર્થ, શાંત અને પ્રેમભરી હતી. મારી પત્ની દરેક ક્ષણે સાથમાં, આંખોમાં હિંમત અને સ્પર્શમાં આશ્વાસન. હું બેડ પર પડ્યો હતો, પણ એકલો નહોતો. મને લાગ્યું કે ભગવાન હવે મંદિરમાં નહીં, પણ મારી આસપાસ જ ઊભા છે.
આરોગ્ય અને આભાર. ઓપરેશન સફળ થયું, દુઃખ ઘટ્યું અને શરીર હળવું બન્યું. મારું મન ગળગળું થઈ ગયું. મેં આંખ મીચીને કહ્યું, મહારાજ, આ ચમત્કાર નથી, આ તો તમારી કરુણાનો પુરાવો છે. ત્યારે એ જ ઓળખીતો અવાજ હૃદયમાં ગૂંજ્યો, મિત્ર દિનેશ, હું દુઃખ દૂર કરું છું. હું હંમેશા તારી સાથે જ છું. હું તને એકલો ક્યારેય નથી છોડી શકતો, મારા વહાલા. અંતિમ ભાવ. આજે હું સ્વસ્થ છું, પરંતુ સૌથી મોટું આરોગ્ય મારા મનને મળ્યું છે. દુઃખ આવ્યું, પરંતુ મારો વિશ્વાસ મજબૂત થયો. રોગ આવ્યો, પણ ભગવાન વધુ નજીક આવ્યા. હાથ જોડીને માત્ર એટલું જ કહું છું, હે શ્રીજી મહારાજ, હવે મારે કશું માંગવું નથી, માત્ર એટલું કહેવું છે, હું જ્યારે જ્યારે તૂટી પડું ત્યારે ત્યારે મને સાચવી લેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, અને જ્યારે હું ઊભો હોઉં ત્યારે મારી સાથે ચાલવા બદલ આભાર. મારા જીવન, મારા પરિવાર, મારા આરોગ્ય અને દરેક શ્વાસ માટે તમારો ખૂબ ખૂબ આભાર. મને જીવનનો સૌથી મોટો પાઠ મળ્યો. દુઃખ આપણને તોડવા નથી આવતું, પરંતુ ભગવાન તરફ વાળવા આવે છે. મોટિવેશન દરેક માટે. જો આજે તમે દુઃખમાં છો તો યાદ રાખજો, ભગવાન તમને ભૂલ્યા નથી. તમારી લડાઈ તમે એકલા લડી રહ્યા નથી. જે થઈ રહ્યું છે તે અંત નથી, તૈયારી છે. જ્યારે રસ્તો બંધ લાગે ત્યારે ભગવાન કામ શરૂ કરે છે. જ્યારે શક્તિ ખૂટી જાય ત્યારે કૃપા વહેવા લાગે છે. માણસ હારે છે, ભગવાન ક્યારેય નહીં. જીવનભરની કૃતજ્ઞતા. આજે હું ઊભો છું એ મારી શક્તિ નથી. આજે હું શ્વાસ લઈ રહ્યો છું એ મારી લાયકાત નથી. આ બધું તમારી દયા છે. હે શ્રીજી મહારાજ, જો દુઃખ ન આવ્યો હોત તો હું તમને આટલા નજીકથી ઓળખી ન શક્યો હોત. જો અશક્તિ ન આવી હોત તો હું ઝૂકતા શીખ્યો ન હોત. આભાર દુઃખ માટે, આભાર રાહત માટે અને આભાર એ અતૂટ વિશ્વાસ માટે કે તમે હંમેશા મારી સાથે જ છો. શ્રીજી સદા સહાયતે. Shreeji always with me. Jay Swaminarayan.